સુરતની લાશપોર મધ્યસ્થ શેલમાં કાશા કામના કેદી તરીકે શેલમાં બંધ આરોપીનું જાડા ઉલટી બાદ તબિયત બગડતા સારવાર દરમિયાન મોત થયું છે થોડા થોડા સમયે સમાચારમાં રહેતી લાશપોર સેન્ટ્રલ જેલ ફરી એકવાર સમાચારમાં આવી છે થોડા સમય પહેલા ઉત્તરાયણ અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુના લાશપોર મધ્યસ્થ જેલમાં બંધ કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત થયું છે

મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરતગી છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશને પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપુર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીષ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને રાતના ત્યાંથી કામ મેકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશનના એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે એમને ફોન કરવામાં આવ્યો એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડીક કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કંઈ કહીને રાતના અડધી કલાક ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને મારીને મારી નાખવામાં આવેલો આવેલ પોલીસ પાસેથી એ જ માંગ છે કે ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે નંબરમાં કે જ્યાં પણ પોલીસ સ્ટેશને આની ધરપકડ કરવામાં આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારી બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનથી લઈને લાજપુર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ